તો અત્યારે હું શેર કરી રહી છું એ વાનગી છે દુધિયો બાજરો. કદાચ તમે આનું નામ પણ નહીં સાંભળ્યું હોય અને જો નામ સાંભળ્યું હશે તો ચાખ્યો નહીં હોય. મિનરલ્સ, વિટામિન્સ, કેલ્શિયમ્સ અને પ્રોટીનથી ભરપૂર એવો આ દૂધિયો બાજરો શિયાળામાં ખાવામાં આવે છે. જો આ દૂધિયા બાજરાનો એક બાઉલ સવારે લેવામાં આવે તો જે માતાઓને પ્રસૂતિ આવેલી હોય, નાનું બાળક ફીડ કરતું હોય તે લોકો માટે તો આશીર્વાદ સમાન છે. વડીલો પહેલાંના ટાઈમમાં કહેતા કે જે લોકોને ફીડિંગ ઓછું આવતું હોય તે લોકો બાજરો પલાળીને ખાશે તો ખૂબ જ ફાયદાકારક રહેશે. જનરલી પલળેલો બાજરોમાં કંઈ સ્વાદ નથી હોતો, તો આ રીતે દૂધિયો બાજરો બનાવશો તો દરેક માતાઓ ખાઈ શકશે. તો ચલો આપણે આટલા કેલ્શિયમ, મિનરલ્સ, આયર્ન્સ, પ્રોટીનથી ભરપૂર એવો દૂધિયા બાજરાની રેસીપી શરૂ કરીએ. સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ચૂકતા. અહીંયા વજનથી જોઈએ તો સો ગ્રામ જેટલો મેં બાજરો લીધેલો છે, જેને સારી રીતના ધોઈ અને ત્રણથી ચાર કલાક માટે મેં પલાળી લીધેલો. પલળી ગયા પછી બાજરો થોડો એવો સાઇઝમાં મોટો થઈ ગયો છે ને એકદમ સોફ્ટ થઈ ગયો છે. તમે અહીંયા સ્ટીલના વાસણમાં ગરમ પાણી ઉમેરી આ બાજરો પલાળશો તો પણ ફટાફટથી પલળી જશે. બાજરો પલળી ગયા બાદ મેં અહીંયા કુકરમાં ઉમેરી થોડું એવું પાણી ઉમેરી ઢાંકણ ઢાંકીને તેને બાફવા માટે રાખી દીધેલો. જેટલો બાજરો હોય તેનું ત્રણ ગણું અહીંયા મેં પાણી લીધેલું. ટોટલ બે વાટકી જેટલો બાજરો હતો એટલે મેં અહીંયા છ વાટકી જેટલું પાણી ઉમેરી સારી રીતે બાજરાને કૂક કરી લીધેલો. તો હવે આ બાજરાને આપણે ચેક કરી લઈએ. હાથ વડે જ્યારે આપણે પ્રેસ કરીશું ત્યારે બાજરો ખૂબ સરસ રીતના પોચો થઈ ગયો છે અને પ્રેસ થતાં જ આવી રીતના સોફ્ટ થઈ જશે. તો આના માટે આગળ દૂધિયા બાજરાનું દૂધ મૂકી લઈએ. અહીંયા આવી રીતનું કોઈ એક જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે અને ટોટલ બે વાટકી બાજરો હતો ત્યારે મેં દોઢ ગ્લાસ જેટલું દૂધ લીધેલું છે, જેને સારી રીતે આપણે પહેલાં ઉકળવા દઈશું. તો હવે અહીંયા એક વાટકી જેટલું મેં ખાંડ ઉમેરેલી છે. તમને જો આ બાજરો વધારે ગળ્યો બનાવવો હોય તો તમે બે વાટકી જેટલી પણ ખાંડ લઈ શકો છો. દૂધિયા બાજરામાં જેટલો બાજરો હોય તેની અડધી ખાંડ લેવામાં આવે છે, કારણ કે આ જે ફૂડ છે તેને વેઇટ લોસ માટે પણ ખાઈ શકાય છે. તો જેટલી ખાંડ ઓછી હશે તેટલો ફાયદો અહીંયા વધારે થશે. હવે બધું પાણી આમાં ઓલરેડી નીતરી ગયેલું હતું, તો હું અહીંયા બધો આપણો બાફેલો જે બાજરો છે તેને ઉમેરી દઈશ.
શિયાળો આવે ને એટલે આપણી થાળીમાં ઘઉંની હારોહાર આપણે બાજરાને સ્થાન આપીએ છીએ, જે નોર્મલી રોટલાના સ્વરૂપે હોય છે. પણ ઘણા લોકોને જુવાર બાજરાના કે ખાલી બાજરાના રોટલા પણ નથી પસંદ આવતા, તો તે લોકો માટે નાસ્તામાં માત્ર એક બાઉલ આ દૂધિયો બાજરો જો લેવામાં આવે તો બધા વિટામિન્સ તેમાંથી મળી જશે. ઘણા ઘરોમાં આ દૂધિયા બાજરા સાથે બધા ડ્રાયફ્રૂટને એડ કરવામાં આવે છે, પણ હું અત્યારે પારંપરિક રીતે તમને બાજરો બતાવી રહી છું, જેમાં કોઈ પણ જાતના ડ્રાયફ્રૂટ ઉમેરવામાં નથી આવતા. તમને પસંદ હોય તો તમે લાસ્ટમાં ગાર્નિશિંગમાં એડ કરી શકો છો. હવે અહીંયા છથી સાત મિનિટ માટે આપણે આ બાજરાને ઉકળવા દેવાનું છે. શિયાળો આવતા જ બાજરાને એક અનેરું સ્થાન મળે છે, કારણ કે બાજરો છે એ આપણા શરીરને ગરમ રાખે છે. સાથે સાથે પ્રોટીન, મિનરલ્સ અને વિટામિન્સથી ભરપૂર એવો આ બાજરો લોહીની કમી નથી થવા દેતો, સાંધાના દરેક દુખાવાને દૂર કરે છે. આ બાજરો સ્પેશિયલી કોલેસ્ટ્રોલના લેવલને કંટ્રોલ કરવામાં ખૂબ જ ફાયદો આપે છે અને દૂધ સાથે લેવાથી શરીરે જે બાળકો નબળા હોય, દુબળા પતલા હોય તે લોકોને પણ હેલ્થને ઇન્ક્રીઝ કરવામાં ખૂબ જ ફાયદો આપે છે. સાથે સાથે ડાયાબિટીસને પણ કંટ્રોલ કરે છે, કારણ કે ડાયાબિટીસના પેશન્ટ હોય તે ઘઉં કરતાં વધારે બાજરો પ્રિફર કરતા હોય છે. હવે અહીંયા અડધી ચમચી જેટલું હું એલચીનો પાવડર ઉમેરીશ. આ એલચીના પાવડરને મેં થોડી એવી સાકર કે ખાંડ સાથે દળી લીધેલા, તો તેને એડ કરી લઈએ. તો હવે અહીંયા સાતથી આઠ મિનિટ થઈ ગઈ છે અને આપણા બાજરાનું બધું દૂધ સરસ રીતના ઉકળી ગયું છે. તો આ બાજરાની મીઠાશ અને દૂધની મીઠાશ સાથે કોમ્બિનેશન એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. આ દૂધિયા બાજરાને ગરમ તો ખાવામાં આવે જ છે, પણ ખીરની જેમ ઘણા ઘરોમાં ઠંડી જેમ પસંદ કરવામાં આવે એમ દૂધિયા બાજરાનો ટેસ્ટ પણ સારો લાગે છે. તો આવી દરેક નવી નવી વાનગીઓની નોટિફિકેશન માટે અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ બટનને પ્રેસ કરી દો, જેથી દરેક વાનગીઓ તમારા સુધી ફટાફટ પહોંચી જાય. Thank you.